નમસ્કાર દર્શક મિત્રો, સીઆરપી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર. નસવાડી એપીએમસી ગ્રાઉન્ડ ખાતે ભાજપ દ્વારા નૂતન વર્ષ સ્નેહ મિલન સમારોહ યોજાયો. નસવાડી ખાતે ભાજપ પાર્ટી દ્વારા એકસો ને ઓગણચાલીસ સંખેડા વિધાનસભા નૂતન વર્ષ સ્નેહ મિલન સમારોહ યોજાયો, જેમાં ચૂંટણી પછી પહેલા કાર્યક્રમ આટલી મોટી સંખ્યામાં યોજાયો. કાર્યક્રમની શરૂઆત પહેલા ટીમલી ગાયિકા ઉર્વી રાઠવા દ્વારા કેટલાક ગુજરાતી ગીત, ટીમલી વગેરે ગીતો ગાઈને લોકોને ખુશ કર્યા હતા અને કાર્યક્રમમાં છોટાઉદેપુર લોકસભા સાંસદ જસુભાઈ રાઠવા, ધારાસભ્ય અભયસિંહ તડવી, બરોડા ડેરીના વાઇસ ચેરમેન ગણપતસિંહ સોલંકી, જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્ર રાઠવા, જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ વગેરે હોદ્દેદારો અને સંગઠનના કાર્યકરો હાજર રહ્યા. આવનાર વર્ષ આપ સૌના જીવનમાં સુખ સમૃદ્ધિ લાવે તેવી મંગલ કામના સાથે શુભેચ્છાઓ પાઠવી હતી અને આ કાર્યક્રમમાં આવેલ તમામ લોકો માટે ભોજનની વ્યવસ્થા કરી હતી. કાર્યક્રમ પૂર્ણ થયા બાદ લોકો ભોજન લઈને છૂટા પડ્યા હતા. જુબેર કુરેશી, છોટાઉદેપુર જિલ્લો બ્યુરો ચીફ. ધન્યવાદ.